અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા દ્વારા કર્તવ્ય બોધ દિવસની ઉજવણી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના આહવાનથી આજરોજ નર્મદા જિલ્લાનો જિલ્લા કક્ષાનો કર્તવ્યબોધ કાર્યક્રમની ઉજવણી તિલકવાડા તાલુકાની વઘેલી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી. તિલકવાડા તાલુકા અધ્યક્ષ વિજયસિંહ સોલંકી દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આજના મુખ્ય વક્તા અને પ્રાંત ટીમમાંથી ઉપસ્થિત ભાઈલાલભાઈ પટેલ તથા કાર્યક્રમના મુખ્ય મહેમાન તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી રમેશભાઈ પરમાર સાહેબ દ્વારા સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર બોઝના જીવન દ્રષ્ટાંતો દ્રારા શિક્ષકો, બાળકો અને ગ્રામજનોને શ્રેષ્ઠ કર્તવ્ય નિભાવવા માટે આહવાન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા શૈક્ષિક મહાસંઘ નર્મદાના અધ્યક્ષ શ્રી દેવેન્દ્રભાઈ જાદવ દ્વારા માત્ર હક નહીં પણ ફરજને પ્રાધાન્ય આપી રચનાત્મક કાર્યો કરતા શિક્ષક સંગઠનની માહિતી આપવામાં આવી. આ તબક્કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા પ્રચારક અક્ષયભાઈ, જિલ્લા મહામંત્રી મહેન્દ્રભાઈ વસાવા, જિલ્લા સહમંત્રી જસપાલસિંહ ડાભી, તાલુકા અધ્યક્ષ કુલદીપસિંહ રાઉલજી, તિલકવાડા મહામંત્રી મહેન્દ્રસિંહ, નાંદોદ તાલુકા સંગઠન મંત્રી દેવેન્દ્રભાઈ તડવી, તમામ તાલુકા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન તિલકવાડા તાલુકા સંગઠન મંત્રી શ્રી વાલમજી બારિયા દ્વારા કરવામાં આવ્યું.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના આદેશ અનુસાર તારીખ 12મી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જયંતિ અને તારીખ 23મી જાન્યુઆરી સુભાષચંદ્ર બોઝ જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાનો કર્તવ્યબોધ કાર્યક્રમ તિલકવાડા તાલુકાની વઘેલી પ્રાથમિક શાળા ખાતે રાખવામાં આવ્યો છે. આજના આ કાર્યક્રમ અન્વયે મુખ્ય ઉદ્દેશ બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય, ભારતીય સંસ્કૃતિ જળવાય અને સંગઠન સાથે સંકળાયેલા તમામ કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં સહભાગી બને. મુખ્ય ઉદ્દેશ રાષ્ટ્ર કે હિત મેં શિક્ષા, શિક્ષા કે હિત મેં સમાજ. આ કર્તવ્ય સમગ્ર રાજ્યમાં જ્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લામાં પણ આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય. દેવેન્દ્ર જાદવ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ નર્મદા અધ્યક્ષ.